નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરના સામા વિસ્તારમાં આવેલા મનહર પાર્ક સોસાયટીમાં આજે એક દુઃખદ ઘટના બની છે. એક ઘરમાં ગેસ લીકેજ થવાની જોરદાર વિસ્ફોટ થયો છે, જેના પરિણામે એક જ પરિવારના ત્રણ સભ્યો દાઝી ગયા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં પુત્રનું ત્યારે મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ઘાયલોમાં રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા અને પ્રિયંકા ગુપ્તા સમાવેશ થાય છે, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગેસ સિલિન્ડરમાં ત્યારે લીકેજ હોવાના કારણે ઘરમાં આગ ભીષણ લાગી ગઈ હતી. ઘરમાં રહેતા ગુપ્તા પરિવારના સભ્યો છઠ્ઠીમી પૂજામાં ખૂબ જ ત્યારે ઉત્સાહમાં ખુશીમાં હતા. જો કે મિત્રો, વિભાગના ત્યારે અનુસાર સૂત્ર જણાવ્યું છે કે આગ લાગવાને કારણે ઘરમાં મિની બ્લાસ્ટ થયો હતો. અકસ્માતમાં પરિવારના બચાવવાનો પ્રયાસ કરતી વખતે પુત્રનું મૃત્યુ થયું હતું. મૃતક યુવાનની ઓળખ વિશ્વજીત ગુપ્તા, તેની ઉંમર 22 વર્ષીય તરીકે થઈ છે, જેને ખાનગી કંપનીમાં કામ કરતો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પોતાના પરિવારને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકનાર વિશ્વજીતના મૃત્યુ સમુદાય અને પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસ ગેસ લીકેજ અને આગના વાસ્તવિક કારણની તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.